વડોદરામાં સાંઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે આયોજિત દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલના કલાકારો વડોદરાના મહેમાન બન્યા હતા. શહેરના સુભાનપુરા વિસ્તારમાં ભાજપના આગેવાન રાજેશ આયરે અને તેમના પુત્ર શ્રીરંગ આયરે દ્વારા પંદરમો દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. રાજેશભાઈ આયરેની સંસ્થા સાંઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી આ પ્રકારના દિવ્યાંગ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં રાજ્યના પચીસથી વધારે દિવ્યાંગ યુવક યુવતીઓના લગ્ન યોજવામાં આવે છે. આ આયોજનમાં ટ્રસ્ટ દ્વારા નવદંપતીઓને મોંઘી વસ્તુઓનું કિયાવરણ કરવામાં આવે છે તો સાથે સાથે નિઃશુલ્ક લગ્ન મહોત્સવનું આયોજન કરીને દિવ્યાંગ વ્યક્તિ અને તેમના પરિવારજનોને આર્થિક તેમજ સામાજિક હૂંફ આપવામાં આવે છે. આજે સાંઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવમાં નવ દંપતી યુગલોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની સ્ટારકાસ્ટ વડોદરા ખાતે આવી પહોંચી હતી. આ સિરિયલના કલાકારોએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે રાજેશભાઈ દ્વારા જે આ સુંદર આયોજન કરવામાં આવે છે તે ખૂબ જ પ્રશંસનીય છે અને આવકારદાયક છે. સામાજિક જવાબદારી તરીકે રાજેશભાઈ દ્વારા જે અતુલ્ય કાર્ય કરવામાં આવે છે તેમાં અમે સહભાગી થયા છે તેનો આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ. અત્રે ઉલ્લેખનીય છે કે સાંઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે, જેમાં અનેક દિવ્યાંગજનોને લગ્ન ગ્રંથિએ બાંધીને તેઓનું જીવન સુખરૂપ પસાર થાય તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવે છે. છેલ્લા ચૌદ વર્ષથી યોજાતા આ પ્રસંગમાં હવે જાણે શહેરના પ્રસંગ બની ગયો છે તેવો માહોલ લગ્ન સમયે સર્જાય છે. જ્યારે આજે આયોજિત આ લગ્નોત્સવમાં વડોદરા શહેર જિલ્લાના તમામ ધારાસભ્યો, મહાનગરપાલિકાના પદાધિકારીઓ સહિત સુભાનપુરા, ગોરવા અને સમતા વિસ્તારના લાખો નાગરિકો આ કાર્યક્રમમાં સહભાગી થશે.
થી સમગ્ર વડોદરા શહેરની અંદર જે દિવ્યાંગોના લગ્ન થઈ રહ્યા છે, આ દિવ્યાંગોના લગ્ન ફક્ત ગુજરાતભરમાં નહીં, વડોદરાભરમાં નહીં, પણ આખા દેશની અંદર સૌથી પહેલાં શરૂઆત થયેલી અને આજે મને પંદરમો લગ્નોત્સવ જ્યારે આપણે ઉજવી રહ્યા છે ત્યારે મને ખૂબ આનંદની વાત છે કે પહેલા જ દિવસથી, છેલ્લા મેં સાત આઠ વર્ષથી, બરાબર ને અબ્દુલજી, જે ચાર્મીજી અમારા મિત્ર છે, સાથે અમારા બાઘાભાઈ એ પણ પહેલા આવેલા છે. આપણે ગોલી જેને કહીએ છીએ, ગોલી બી આપણી જોડે દહીહંડીમાં આવ્યા છે. પહેલી વાર આપણી પાસે આપણા નટુ કાકા નવા જે આવતા જે કેરેક્ટરમાં છે આપણે ઉલ્ટા ચશ્મામાં, અને સાથે સાથે જેમનું બાવરીનો જે રોલ છે એવા બેન. તો આપ સૌ લોકોને ખાસ કરીને વડોદરા શહેરની અંદર લગ્નમાં જતા હોય છે, કોઈ પોતાની બહેનપણીમાં, કોઈ બધા ફ્રેન્ડમાં, પણ પોતાના પેરેન્ટ્સ બનીને જ્યારે આખું વડોદરા શહેર આવતીકાલે જ્યારે થનગનવાનું છે આજે સાંજે પાંચ વાગે, ત્યારે આજે આપણા મહેમાન બનીને મારા મિત્રો જ્યારે અહીંયા આવ્યા છે, તો એ લોકોને વડોદરા શહેરમાં આવવા બદલ આજે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને હાર્દિક આજે એમનું સ્વાગત કરું છું. તો બધી જ વિગતો આપ જાણો છો, મારે કંઈ બહુ કંઈ કહેવા જેવું નથી. આ લગ્ન કેવા છે, કેવી રીતના થઈ રહ્યા છે, આપ સૌ જાણો છો. પણ સાથે સાથે એ બધું બ્રીફ તમને અમારા બાગાભાઈ છે, અબ્દુલભાઈ છે, જે આ કેરેક્ટરના જેમના નામ છે, નામ તો બધા અલગ છે એમના, એ પોતે જ તમને ઇન્ટ્રોડ્યુસ કરશે.
नवीना वाडेकर और मैं बावरी का रोल प्ले करती हूँ तारक मेहता का उल्टा चश्मा में। और जैसे कि इन सब ने कहा कि राजेश जी और श्रीरंग जी जो इतना बड़ा काम कर रहे हैं, उनकी जो साईनाथ एजुकेशनल ट्रस्ट है वो इतना बड़ा और इतना अच्छा काम कर रही है कि जो हैंडीकैप पीपल है उनके लिए वो शादियाँ अरेंज करवा रहे हैं। और मुझे ऐसा लगता है कि हम अपने लाइफ में जो नॉर्मल भी है, हम छोटी छोटी चीज़ों पे इतना रोते हैं और छोटी छोटी चीज़ों का इतना बड़ा इशू करते हैं, बट ये लोग जो है जिनके लाइफ में ऑलरेडी प्रॉब्लम्स है इतने बड़े, बट वो एक स्माइल के साथ अपनी लाइफ जीते हैं और उनके लिए और खुशी की बात उनकी शादी करवाना जो राजेश जी और श्रीरंग जी करवा रहे हैं, तो वो उनकी लाइफ में कितनी बड़ी बात है और कितनी खुशी की बात है जो ये और ये इतना अच्छा काम कर रहे हैं।
હમ કઈ સાઈડ? આપણે એક ખૂણામાં જતી આમ કર.
तो I really feel grateful कि हमें इस चीज़ का पार्ट होने मिल रहा है इतने अच्छे काम का। सो कॉन्ग्रेचुलेशन राजेश जी और श्रीरंग जी कि आप इतना अच्छा काम इनके लिए कर रहे हैं।
जैसे कि मैंने पहले भी कहा कि भगवान ने उनको कुछ प्रॉब्लम्स देके भेजा है, बट वो इतने हिम्मत से उस प्रॉब्लम्स को फेस करते हैं जितनी हिम्मत हम में भी नहीं होती। मतलब जो पूरे ठीक है सब, मतलब all body parts are fine, still हमें थोड़ा बुखार आ जाए, सर्दी खांसी हो जाए तो हम कंप्लेन करते हैं कि भगवान मेरे साथ ही ऐसा क्यों किया। और ये मैं भी काफ़ी बार करती हूँ कि कुछ थोड़ा सा हो जाए तो भगवान से कंप्लेन करना कि मेरे साथ ही क्यों, या काफ़ी लोग ऐसा करते हैं। बट उनके पास वो इतनी बड़ी प्रॉब्लम भी इतनी एक smile on the face and वो वो सह लेते हैं। ऑल्दो बहुत प्रॉब्लम्स उनको डे टू डे लाइफ में आती होंगी, बट वो हर बार ये जताते नहीं है कि हमें कुछ प्रॉब्लम है, और ये उनकी सबसे बड़ी ताकत है। और राजेश जी और श्रीरंग जी ने जो ये समूह विवाह उनके लिए रखा है और इतने सालों से वो ये करते आ रहे हैं, तो ये कितनी बड़ी चीज़ है कि कोई समाज के लिए इतना सोच रहा है, लोगों के लिए इतना सोच रहा है, जो इतने टेंस माहौल है उसमें भी कुछ अच्छा काम करना, लोगों को कैसे खुश रखना, ये सब सोच रहा है। So it's a really big thing to do such good deeds. And मुझे बहुत बहुत खुशी हो रही है कि मैं पहली बार ऐसी किसी इवेंट का पार्ट हो रही हूँ।
सोशल वर्क जो इतना अच्छा ये कर रहे हैं, उसकी मैं भी एक पार्ट हूँ और अ, मैं आज आ रही हूँ वहाँ और मैं यही रिक्वेस्ट करती हूँ आप सबसे कि आप सब भी ज़रूर आइए और उनके सेलिब्रेशन का पार्ट बनिए।
हाँ मैम, खास करके एक सवाल है, हर एक लड़की एक सपना देखती है कि वो बड़े हो गए, अच्छे से उनकी शादी होगी, बैंड बाजा होगा, ये पूरा एक माहौल आज शाम को मिलने वाला है, किस तरीके से आप देख रहे हो?
अ, शादी तो हर लड़की या लड़के दोनों के लाइफ में बहुत ही बड़ा इवेंट है, क्योंकि तुम्हारी लाइफ कहीं ना कहीं उसके बाद चेंज हो जाती है, स्पेशली लड़कियों के लिए, क्योंकि उनको उनका घर छोड़ के जाना पड़ता है, पूरी लाइफ अपनी फैमिली छोड़ के जानी पड़ती है।
जी।
पर मैं कहीं ना कहीं मानती हूँ कि अ, लड़कियों को ही हर बार घर छोड़ के जाना पड़ता है, ये कहीं ना कहीं मुझे खटकता है कहीं। बट ठीक है, मतलब अब यही ट्रेडिशन चलते आ रहा है। बट ये बहुत ही बड़ा चेंज होता है लड़कियों के लाइफ में और लड़कों के लाइफ में भी ऑब्वियसली चेंजेस होते हैं। बट शादी ये बहुत ही अ, एक पवित्र चीज़ है जो अ, हमारे समाज में अ, इतने सालों से अ, चलती आ रही है। सो मेरे लिए अ, शादी और अ, ये सब, अब मेरी तो शादी हुई नहीं है, बट देखते हैं आगे मुझे कैसा फील होगा जब मेरी शादी होगी। But it's a really big thing and tradition in our country.
ये ट्रेडिशन को आप चेंज करना चाहेंगे आपकी लाइफ में?
कौन सी ट्रेडिशन?
जो बोले आप लड़की को जाना पड़ता है।
लड़की <laughs> मैं ज़रूर चेंज करना चाहूँगी। अ, ऐसा नहीं कि लड़का लड़की के घर पे आए या अ, लड़की लड़के के घर पे जाए, बट दोनों अपना एक इंडिपेंडेंट लाइफ जिए, क्योंकि मुझे कहीं ना कहीं वो लगता है कि क्यों हर बार लड़की अपना घर छोड़ के जाए। पर अ, ठीक है, हर एक का अपना अपना थॉट है और जो ट्रेडिशन चलते आ रहे हैं अ, वो अचानक से तो बदल नहीं सकते। सो it's fine, मतलब जैसा जिसको ठीक लगे, जिसको जो अच्छा लगे वो वो करे, जैसी जिसकी सोच।
जैसी जिसकी सोच।
ડન.
ખરેખર કહું તો આવો કોઈ માહોલ નથી જોયો.
જી.
આટલા બધા ઇવેન્ટ્સ છેલ્લા લગભગ પંદર સોળ વર્ષથી અમે બધા અલગ અલગ જગ્યાએ કરતા હોઈએ છીએ, ખાસ કરીને ગુજરાતમાં, પણ આવો દિવ્યાંગ સમૂહ લગ્ન મહોત્સવ, આવો કોઈ કાર્યક્રમ જોયો નથી અને ખરું કહું તો આવા કોઈ કાર્યક્રમનો ભાગરૂપ થયા પણ નથી. I think બે હજાર બારમાં કે તેરમાં હું અને ઘનશ્યામભાઈ હતા ત્યારે આવેલા, પણ મને આછું પાતળું યાદ છે અને હું કન્ફ્યુઝનમાં છું કે આ હતું કે જન્માષ્ટમીમાં રાજેશભાઈ અમને બોલાવેલા. પણ ખરેખર આ બહુ આનંદની વાત છે અને ખૂબ જ અંદરથી બહુ સારી લાગણી આવી રહી છે કે એક સારું કાર્ય જે રાજેશભાઈ કરી રહ્યા છે તો એમની સાથે સાથે અમે પણ જોડાયા છીએ અને ખૂબ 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 આનંદની અનુભૂતિ થઈ રહી છે.
ખાસ કરીને આ એવા લોકો છે કે જેમના કોઈક અંગ નથી, ક્યાંક ને ક્યાંક દિવ્યાંગ છે, કેટલી પ્રેરણા મળી શકે આવા કાર્યથી અન્ય લોકો?
ખરેખર ખૂબ, જેમ કે હમણાં થોડી વાર પહેલાં જ અમારામાં બેઠેલા નવીના વાડેકરે કહ્યું કે આપણે બધી રીતે ફિટ છીએ આપણે બધી રીતે. આપણને આમ તો જોવા જઈએ તો ભગવાને અમને શારીરિક રીતે કોઈ ખોડખાપણ આપ્યા નથી કે કોઈ તકલીફ આપી નથી, છતાં પણ નાની નાની વાતોને લઈને વાળ ઉતરે છે કે પછી આંખે હવે બેતાળા આવી ગયા છે કે પછી ચાલવામાં તકલીફ થાય છે કે ઢાંકણીની તકલીફ થવા માંડી છે, એવી બધી વાતો રડતા હોય છે. જ્યારે આ લોકોને ભગવાને જન્મથી જ થોડાક તકલીફો આપી હોય છે, છતાં એ લોકો કેટલા હસતા રહે છે. અને જે બી ચેલેન્જીસ આવતી હશે, આઈ એમ શ્યોર એમને ડે ઇન ડે આઉટ ઘણી બધી ચેલેન્જીસ આવતી હોય છે, એમને કેવું હસતા મોઢે સ્વીકારી લેતા હોય છે. તો I think આ એ લોકો પાસેથી આ એક જાણવા જેવું અને મેઇન તો શીખવા જેવી વસ્તુ છે કે જીવનમાં નાની મોટી વસ્તુઓ, નાના મોટા ખોડખાપણ બધાને ભગવાન જાણે અજાણે આપતા જ હોય છે, એટલા માટે કે આપણે શીખી શકીએ. તો એ એક એક પ્રોત્સાહન લેવા જેવી વસ્તુ છે આ લોકો પાસે. એવું જ છે, એવું જ છે. એમનામાં અને આમનામાં બહુ જરાય ફરક નથી. ઓન the contrary, આ કિરણભાઈ ભટ્ટ અમારા ગુજરાતી રંગભૂમિના બહુ જ જૂના અને જાણીતું બહુ મોટું નામ છે નિર્માતા તરીકેનું. અને એવું લાગ્યું જ નહીં કે ઘનશ્યામભાઈ ગયા અને કિરણભાઈ આવી ગયા, કે જૂના નટુકાકા ગયા, નવા નટુકાકા આવી ગયા. એમની સાથે પણ જે બોન્ડિંગ હતું સેમ આમની સાથે પણ એ જ બોન્ડિંગ છે, એ જ ટ્યુનિંગ છે. એમની સાથે દરેકે દરેક સીનો કરવાની, દરેક દરેક નાની બારીકાઈઓ સાથે કામ કરવાની ખૂબ મજા આવી રહી છે. એટલે એવું એવું નથી ક્યારે વિચાર્યું કે ભગવાને એવો ક્યારે વિચાર આપ્યો પણ નથી. જેવું એમની સાથે હતું એવું જ આમની સાથે છે.
એ બાવરીજીનું પણ કેરેક્ટર છે.
હા, થયું ને. નવીના આમ તો સરળ, સિમ્પલ, સારી, શાંત, અમારા આખા ગ્રુપમાં ઓછું બોલનારી, એ જ એનું કદાચ પ્લસ પોઈન્ટ છે કે આમ અધરવાઇઝ એ બહુ ઓછું બોલે અથવા ન બોલે. સવારે શૂટિંગમાં મળે ત્યારે હાઈ બોલે અને રાતના જતી વખતે બાય બોલે, ઇન બિટવીન ડાયલોગ બોલે. પણ તમે જ્યારે પરફોર્મ કરો ત્યારે લાગે નહીં કે આ છોકરી આટલું ઓછું બોલતી હશે કે એ થોડીક સોફ્ટ સ્પોકન છે. એટલે એ એને એનો કૌવત એ છે કે જ્યારે એ કેરેક્ટરમાં આવે છે ત્યારે એ બાવરી બની જાય છે અને આમ નવીના છે. પણ એની સાથે બી ખૂબ સારું ટ્યુનિંગ થઈ ગયું છે. અમારા બધાના સીનો દુકાનમાં જે હોય છે જેઠાલાલ સાથે, એ જે પહેલાં થતા હતા એવા જ જોશથી ને એવા જ હ્યુમર સાથે હજી બી એટલા જ ઇન્ટેન્સિટી સાથે થાય છે.
દયા ભાભી ક્યારે જોવા મળશે?
હે, એ તમારા આશિષભાઈને પૂછવું પડશે.
દયા ભાભી ક્યારે જોવા?
ખાસ કરીને આજે જ્યારે સાંજે વરઘોડો નીકળનાર છે, વડોદરા આખું તારક મહેતાની ટીમનું ચાહક જ છે, શું મેસેજ આપવા માંગશો બધા જોડાય?
હું જે જોવે છે અત્યારે અને જે જોશે એ બધાને કહીશ કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારોને મળવા આવો, જોવા આવો, એ બાય the way થઈ જશે. મારી ઈચ્છા આપ સૌને એ કહેવાની છે કે એક માણસ જેટલા વર્ષોથી સારા કામ કરી રહ્યો છે, દિવ્યાંગજનોના ઘર પરિવારને શાંતિ સાતા મળે એવું કામ કરી રહ્યો છે, તો અમને મળવા આવવા કરતાં, અમને જોવા આવવા કરતાં હું સૌ વડોદરાવાસીઓને એ એ એ રિક્વેસ્ટ કરીશ કે તમે પણ આ વરઘોડાનો ભાગ બનો.
ડાયરેક્ટ રીતે નહીં પણ ઇનડાયરેક્ટ રીતે આ લોકોને બળ આપો, આ લોકોને શક્તિ આપો અને આ લોકો બધા જ દિવ્યાંગજનોને એવા આશીર્વાદ આપો કે એ લોકોનું હવે પછીનું લગ્ન જીવન ખૂબ જ સુખી રહે, બધા સમૃદ્ધ થાય અને બસ તમે આશીર્વાદ આપો, એની માટે ખાસ આવો. અમે તો હશું જ ત્યાં આગળ, પણ આપ સૌ આ વરઘોડાનો ભાગ બનો અને ખૂબ નાચો, ગાઓ, મજા કરો અને આ આજના પ્રસંગને એક યાદગાર પ્રસંગ બનાવો.
ઓપરેશન સિંદૂરને આપ કેવી રીતે સિંદૂર?
સારું જે થયું બધાને આખા જગતને ખબર છે. અમારા વ્યૂ લેવા ન લેવા એનાથી કંઈ ફરક પડતો નથી, પણ જે કર્યું છે સારું જ કર્યું છે, આપણે સૌ જાણીએ છીએ.
રીલ બાઘા અને રિયલ બાઘામાં શું ફરક? એટલે જ તમે રિયલ લાઈફમાં પણ એટલા જ કોમેડી છો હસ્ય અને ખાસ.
હા, એવું નથી. એટલે હવે એટલા વર્ષ થઈ ગયા એટલે હવે એક સ્વિચ ઓન સ્વિચ ઓફની પદ્ધતિ થઈ ગઈ છે કે જ્યારે સ્વિચ ઓન કરવાની બાઘાની ત્યારે બાઘા બની જવું પડે, સ્વિચ ઓફ કરે એટલે તન્મય વેકરિયા બની જાય છે. એનું પાત્ર ભજવું છું અને ખરેખર આજે બહુ જ ઉત્સાહનો દિવસ છે. રાજેશભાઈ આયરે તેમજ શ્રીરંગભાઈ આયરે છેલ્લા પંદર વર્ષથી જે એક આ સત્કાર્ય, સેવા કાર્યનું કામ કરી રહ્યા છે. ચૌદ વર્ષ પૂરા કરીને આજે પંદરમા વર્ષે તેઓ પ્રવેશ કરી રહ્યા છે. ખરેખર બહુ જ સારું લાગે કે આટલી બધી જ્યાં આજે આપણે જોઈએ છે કે દેશભરમાં અને સમાજમાં ઘણી બધી નેગેટિવિટીઓ ચાલી રહી છે, ત્યારે આવા સત્કાર્યો કરીને, આવા પુણ્યના કામો કરીને એક દિવ્યાંગ જોડીને ભેગી કરીને એમને જીવનની નવી દિશા બતાવવાનું કામ આજે રાજેશભાઈ શ્રીરંગભાઈ કરી રહ્યા છે. અને એમણે મને કહ્યું કે આ એક ગ્રુપ બનાવ્યું હોય છે આ લોકોનું, દિવ્યાંગોનું, જેમાં એ લોકો પોતાની જાતને એનરોલ કરતા હોય છે અને પોતાને યોગ્ય પાત્ર, રાજેશભાઈ શ્રીરંગભાઈ એમનું આ જે ટ્રસ્ટ છે Shri Sainath trust, education trust, right, Shri Sainath education trust, એમાં એ લોકો બધા ભેગા મળીને આ દિવ્યાંગોનું એક સરસ મજાનું મીઠડું જોડું બનાવતા હોય છે. અને એ તો ઠીક, લગ્ન તો કરાવે જ છે, સત્કાર્ય તો કરે છે, પણ સાથે કરિયાવર આપવું, આજે ઘર વખરીનો બધો જ સામાન એક એક કપલને પૂરું પાડવું, જે દિવ્યાંગમાંથી મને કીધું કે ઘણા બધા એવા પણ હોય છે કે જેમની પાસે આર્થિક રીતે બહુ જ બહુ જ સંઘર્ષમય જેનું જીવન હોય છે, જેમની પાસે બૂટ ચપ્પલ લેવાના પણ પૈસા નથી હોતા. આજે એવા સુંદર કાર્ય માટે રાજેશભાઈને, શ્રીરંગભાઈને તેમજ તેમના શ્રી સાંઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટને અમારા વતી ખૂબ ખૂબ અભિનંદન અને આવા સત્કાર્યો બસ તમે કરતા રહો અને અમને પણ આવા સારા કર્મોમાં આપની સાથે જોડાવાનો અમને બળ આપો, અમને સાથે રાખો. આભાર. Thank you so much. Thank you.
मैं सिर्फ इतना ही बोलूँगा अपने ऑडियंस को कि देखो, आज हम लोग आए हैं तो हम बाराती बनकर आए हैं। राजेश भाई ने हमें बुलाया है कि यहाँ बारात बाराती बनकर आओ और जो बाराती जो करते हैं नाचना गाना कूदना हमेशा, चाहे ज़िंदगी में कितनी भी दुख हो उसको सब भूल के आज आप लोग सब इनको आशीर्वाद देने के लिए आइए और खूब नाचिए गाइए और मस्त रहिए।
आ, सबको पता ही है, आप सबकी खबर रखते हो, कौन आएगा कौन नहीं आएगा, वो एक डायलॉग हो जाए।
<laughs> मेरा डायलॉग से पहले मैं मैं डायलॉग तो बोल दूंगा और उसके उसके पहले मैं ज़रूर बोलूँगा कि राजेश भाई को बा, बाबा का बहुत बड़ा आशीर्वाद है और मैं राजेश भाई के लिए यही ज़रूर बोलूँगा, जो दे उसका भी भला, जो ना दे उसका भी भला। और नाम अब्दुल है मेरा, सबकी खबर रखता हूँ, कसम सोड़े की, ये हमारे बड़ौदा के जितने भी निवासी हैं उनके दिल में बसता हूँ। तारक मेहता का उल्टा चश्मा में अब्दुल का किरदार निभाता हूँ। एंड uh, मैं सबसे पहले साईनाथ एजुकेशन ट्रस्ट को बहुत बहुत बधाई देता हूँ, जिसमें राजेश भाई अहिर और श्री रंग अहिर, जो उन्होंने ये इतनी बेखूबी से इतने अच्छा काम कर रहे हैं और इतने सालों से कर रहे हैं। मैं बहुत इमोशनल टच हूँ ये सब ऐसे सारे प्रोग्राम के लिए और जब भी मुझे राजेश भाई ने मुझे याद किया, मैं मैं, मैं आया हूँ उनके उनके हर काम के लिए और ये इसी तरह से हमें यहाँ पर हमेशा बुलाए, ऐसा मैं विनती करता हूँ उनसे। और जहाँ तक विकलांगों की शादी की बात है, सही बात है कि हिंदुस्तान में बहुत सारे ऐसे विकलांग लोग होंगे जो अपने आप को अपाहिज और अ- अ- अकेलापन समझते होंगे, लेकिन ऐसी संस्था है जो उनको बहुत प्रोत्साहित करते हैं और आज उनकी सबकी शादी और हम सब सब बारात में आए हैं। हम उनके बारात में नाचेंगे, गाएंगे, खुशियाँ मनाएंगे उनके साथ में। और हम चाहेंगे कि बस इसी तरह से राजेश भाई, रंग भाई हमें इसी तरह से प्रोग्राम करते रहें और ये सेवा का काम है वो ऐसे ही करते रहें। और मैं थोड़ा सा शेयर कर रहा हूँ अपने खुद के जीवन के बारे में कि शायद किसी को पता नहीं होगा कि मैं भी अपने बचपन में जब था, जब मेरे जब जन्म हुआ था तो मैं भी एक विकलांग था, लेकिन आज आप मुझे अब्दुल के रूप में देख रहे हैं, एक करेक्टर के रूप में देख रहे हैं, तो आप ज़रूर आपके दिमाग में और दिल में बात होगी कि अब्दुल भाई ऐसा क्या क्यों बोल रहे हैं, लेकिन ये हकीकत है। इसलिए वो बहुत बड़ी लंबी कहानी है जो फैमिली को पता है, लेकिन मुझे बहुत खुशी होती है, मैं अंदर से बहुत खुश हूँ कि आज मुझे एक अच्छे काम के लिए यहाँ पर बुलाया गया है। Thank you, धन्यवाद।
રાજેશભાઈ અહિરે અને શ્રીરંગભાઈ અહિરેના ઇન્વિટેશનથી અને એ લોકો બેઉને મારું ખૂબ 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 બધું thank you બોલીશ, કારણ કે આ જે પુણ્ય કમાવાનો મોકો આ લોકોએ અમને આપ્યો છે એ બદલ આ આ બેઉને thank you so much. કારણ કે જે પણ દિવ્યાંગજનોના લગ્ન છે એ લગ્ન તો થાય જ છે, એમને આખી ફેમિલી સપોર્ટ પૈસા તરીકે, વાસણથી લઈને બધું જ એ લોકો મા બાપ તરીકે મા બાપનું પાત્ર એ લોકો એકચ્યુઅલી પ્લે કરે છે એ લોકોના લાઈફમાં. અને એ તો ઠીક છે, પણ એ લોકોના લગ્નમાં મને રાજેશ અંકલે કીધું કે ટ્વેન્ટી થાઉઝન્ડ લોકો આવે છે અને it's just like a celebration, એટલે કોઈ નાના સુના લગ્ન નથી થતા, બહુ ધૂમધામથી થાય છે. અને that's a very બહુ આમ સાંભળીને બહુ મજા આવી. તો thank you so much, તમે મને આ પુણ્ય કમાવાનો મોકો આપ્યો. અને આજે હું બહુ એક્સાઇટેડ છું, લગ્નમાં ખૂબ નાચીશ, કારણ કે મને એમ પણ નાચવાનું બહુ ગમે છે. અને વડોદરા આવો અને ગુજરાતમાં સ્પેશિયલી બધી જ જગ્યાએ અમને ખૂબ પ્યાર મળતો હોય છે, પ્રેમ મળતો હોય છે. તો વડોદરા કે ગુજરાતમાં ક્યાંય પણ આવો તો આટલો બધો પ્રેમ જોઈને એકચ્યુઅલી બહુ જ મજા આવી જાય છે. તો thank you so much for loving us અને આવી રીતે જ તમે લોકો પ્રેમ કરતા રહેજો. અને હું રાજેશ અંકલ અને શ્રીરંગભાઈને એ જ કહીશ કે આવા સત્કાર્યો માટે અમને હંમેશા યાદ કરતા રહો. Thank you so much.
નમસ્કાર મિત્રો, વડોદરા શહેર સંસ્કારી નગરીમાં છેલ્લા ચાર દિવસથી તમે જોઈ રહ્યા છો કે દિવ્યાંગો માટે આખું શહેર જે દરેક લોકો, અમારા તો અમારા વિસ્તારની અંદર પશ્ચિમ વિસ્તારમાં અમારી દીકરીઓ એમને બ્યુટી પાર્લર કરશે, એમને સલૂન કરશે, એ લોકોને તૈયાર કરશે, અમારા દીકરાઓ એમને સ્ટેશને લેવા જશે, અમારા કેટલા પાર્ટી પ્લોટવાળા એ લોકોને જમાડશે, રસ્તામાં બધી સોસાયટીઓ એમને ચા પાણીથી માંડીને આઈસ્ક્રીમ સુધીની વ્યવસ્થાઓ કરેલી છે. તો આ સંસ્કારી નગરી છે અને આજે આજે ત્રીસે ત્રીસ જોડાને મારા વિસ્તારના બે હજાર લોકોને અમે આમંત્રણ સોસાયટીઓને આપ્યા છે. વીસેક હજાર લોકો આમાં જોડાશે. મને એવું લાગે મારી દીકરીના લગ્નની અંદર પાંચસો લોકો હતા અને બીજા જ્યારે આટલા ત્રીસ લોકોને હું બે વીસ હજાર બોલાવું તો ભગવાને મને આ નિમિત્ત બનાવીને બનાવ્યો છે. તો હું એવું માનું કે જ્યારે મહારાષ્ટ્રથી તે મુંબઈથી ઉલ્ટા ચશ્માના બધા જ કેરેક્ટર તમે જુઓ છો કે જે ફેમસ લોકો છે, ડીમરીનો ડાન્સ છે, ગઈકાલે ગીતા રબારીનો છે, તો આ ભવ્યતાથી ભવ્ય ભગવાને અમને એટલા બધા અમીર બનાવ્યા છે કે અમારી પાસે બધું જ છે, હાથ છે, પગ છે, અમારી પાસે અમે એટલા અમીર છે. તો જે લોકો એવા છે કે ક્યાંક ભગવાનથી એવી ભૂલ થઈ ગઈ હોય તો આપણે એ લોકોને એવી રીતના ખુશ કરીએ. આ એક દિવસ હું ગરબા રમાડું છું અને ત્રણસો પાસઠ દિવસ કરું છું. હું એકવાર એમનું લગ્ન કરી એમની આખી જિંદગી એમને હસતા રહે તેમાં મારો છે. ભગવાનને પ્રાર્થના કરીએ અને ખાસ કરીને વડોદરા શહેરની સંસ્કારી નગરીને કહીએ છીએ કે વિજયનગર, લક્ષ્મીનગર, લક્ષ્મીપુરા ગામથી આ વરઘોડો ચાલુ થઈ હાઉસિંગ બોર્ડ થઈને ઝાંસી રાણી આવશે, તો આપ જરૂરથી પધારશો. એક મા બાપને ગણીને આપ આશીર્વાદો આપ આપજો. તમે આવશો એ જ મોટું કન્યાદાન છે. સમય સાંજે પાંચ વાગ્યાથી સાડા પાંચથી વરઘોડો નીકળશે, આઠ વાગ્યા આવશે, આઠ વાગ્યા પછી લગ્ન ચાલુ થશે.
કે જે લોકોના
આજરોજ તમામ પ્રેસ મીડિયાના માધ્યમથી તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જે કલાકારો આજના દિવસે દિવ્યાંગ સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર પચીસના આજે વરઘોડા રૂપમાં આજે જ્યારે ખોડિયાર મંદિર વિજયનગર ખાતેથી જ્યારે નીકળવાનો છે ત્યારે વરઘોડાની અંદર પોતે જાનૈયા બનીને આ જાનની અંદર તેઓ પણ વરઘોડાની અંદર સામેલ થવાના છે, આવવાના છે.
લગ્ન નથી થતા એમના મા બાપ પણ બે હજાર સોસાયટીના લગ્ન જોવાના અને આ લોકોના બીજા કોરોના ફેલાવવાનું તો આપના માધ્યમથી જે પણ લોકો આવવાના છે, આ જોરદાર ચશ્માના સ્ટાર્સ છે, છે, અને આ બધા લોકો આવવાના છે તો અને ખૂબ મોટા પ્રમાણમાં ખોડિયારના સોસાયટીના લોકો પાંચ હજાર નીકળશે, વીસ એક હજાર લોકોનું જમણવાર થશે.
ત્યારે વિસ્તારના જે અમારી ખોડિયાર માતાનું મંદિર છે ત્યાંથી વરઘોડો નીકળશે અને ત્યાંથી વરઘોડો નીકળીને સ્વામી વિવેકાનંદ પાછળના રસ્તાથી થઈને અક્ષર એપાર્ટમેન્ટ, ત્યારબાદ અમૃતનગર મંદિર, વ્રજભૂમિ, વૈકુંઠ, સ્વાતંત્ર્ય સેનાનીવાળા રોડ પર જઈને સમતા મેઇન રોડ પોલીસ ચોકીવાળા રોડે થઈને ઝાંસીરાની નિજ મંડપ પર જ્યારે જવાના છે ત્યારે આપ સૌને વડોદરાના તમામ નગરજનોને અમે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ.
તો હું આપને કહું છું કે આપણી પાસે છોકરાઓ, દીકરીઓના લગ્નમાં આપણે જતા અને આ લોકોના બી તેમને મા બાપને એમના મા બાપને આશીર્વાદો આપવા જરૂર આવે. તો સાંઈનાથ ટ્રસ્ટ વડોદરા તરફથી આપે છે. અને આજે અમે કહું છું કે છે,
આ એ દિવ્યાંગ લગ્નો છે કે જેને આંખ નથી, જેને પગ નથી, જેને ચલાતું નથી, જેને બોલાતું નથી, કોઈને સંભળાતું નથી, આ એવા દિવ્ય અંગધારી જે વ્યક્તિઓના આજે લગ્ન થવા જઈ રહ્યા છે, જે દંપતીઓના આજે લગ્ન થવા જઈ રહ્યા છે.
વડોદરા અત્યારે આવવાનું છે. સૌ લોકો ખૂબ આનંદ ખૂબ.
તો આપ સૌને ફરીથી એક વખત આ દિવ્યાંગ લગ્ન મહોત્સવની અંદર જોડાવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય સાંઈનાથ.